હેલો ફ્રેન્ડ્સ, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું રવૈયા નું શાક, ગ્રેવીવાળું શાક બનાવીશું. તો એ માટે મેં આ રીતના રવૈયા થોડા નાની સાઈઝના આવે છે એ લીધા છે. તો એને ઉપરનો ભાગ આપણે કાઢી અને એના ચાર ભાગ કરી લઈશું. તો આ રીતે આપણે ઊભા ચાર ભાગ કરી લઈશું. તો બધા રવૈયા હું આ રીતે કટ કરી લઈશ અને પછી આ રીતે પાણીમાં નાખી દેવાના અને હવે ધોઈ દેવાના. 2-3 પાણીથી ધોવાના એટલે એની જે કાળાશ હોય છે એ દૂર થઈ જાય. જો 2-3 પાણી ધોઈ દીધા છે તો જો પાણી ચોખ્ખું થઈ ગયું છે ને ત્યાં સુધી આપણે ધોવાના. તો આ રીતે આપણે 3 વાર ધોઈ લીધા છે. હવે એનું પાણી નિતારી લેવાનું. હવે વઘાર કરીશું. જ્યારે વઘાર કરવાનો એ વખતે જ પાણી નિતારવાનું. તો એક કઢાઈમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે રાઈ એડ કરીશું. સાથે આપણે અડધી ચમચી જીરું એડ કરીશું. રાઈ જીરુંને તતડવા દઈશું. રાઈ જીરું તતડે એટલે આપણે હિંગ એડ કરી દઈશું. પછી આપણે એમાં જે રવૈયા કટ કરીને રાખેલા એ એડ કરી દઈશું. રવૈયાને આપણે તેલમાં જ ચડવા દેવાના છે. તો આ રીતે આપણે સરસ મિક્સ કરી દઈશું. થોડું આપણે મીઠું એડ કરી દઈશું એટલે રવૈયા સરસ ચડી જાય. મિક્સ કરી અને રવૈયાને આપણે ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું. રવૈયા ચડે ત્યાં સુધી આપણે એક મસાલો બનાવીશું. તો મસાલો બનાવવા માટે આપણે એક મિક્સર જાર લઈશું. એમાં આપણે સિંગદાણા એડ કરીશું. તો 2 ચમચી જેટલા મેં કાચા સિંગદાણા લીધા છે. 2 ચમચી જેટલા સિંગદાણા લઈશું. સાથે આપણે 2 ચમચી ગાંઠિયા લઈશું. તમે તીખી સેવ હોય તો એ પણ લઈ શકો, પણ મેં અત્યારે ગાંઠિયા લીધા છે. હવે એમાં આપણે ટોપરાનું છીણ એડ કરીશું. તો 2 ચમચી જેટલું આપણે ટોપરાનું છીણ લઈશું. હું ઘરે જ બનાવેલું છીણ છે, સાલ સાથે જ સૂકું ટોપરું આવે ને એને છીણેલું છે એ લીધું છે. હવે સાથે આપણે લસણ લીધું છે 3-4 કળી, મરચાં લીધા છે અને ધાણા લીધા છે. તમારે આદું એડ કરવું હોય તો તમે આદું પણ એડ કરી શકો. એ બધું લઈને હવે આપણે ક્રશ કરી લેવાનું છે અને સરસ પેસ્ટ જેવું આ રીતે બનાવી લેવાનું છે. તો જો મેં ક્રશ કરી અને સરસ આ રીતની ચટણી જેવું બનાવી લીધું છે. હવે આપણે રવૈયાને ચેક કરી લઈશું. તો રવૈયા આ રીતે વચ્ચે વચ્ચે ચલાવવાના. આ રીતે આપણે ચેક કરીશું. જો થોડા કઠણ હજી કટ થતા નથી ને એટલે થોડી વાર આપણે હજી થવા દઈશું. આ રીતે ચેક કરવાનું. જો કટ થઈ જાય તો સરસ સોફ્ટ થઈ ગયા છે. જો તમને થોડા ક્રન્ચી જેવા ગમતા હોય ને તો એવા રાખવાના, પણ હું થોડા સોફ્ટ થવા દઈશ. તો જો વચ્ચે 2 મિનિટ જેવું રાખ્યું છે એટલે હવે સરસ સોફ્ટ થઈ ગયા છે. અને આ રીતે કટ કરશે તો જો કટ થઈ જાય છે ને એવા થવા દેવાના. હવે મસાલા કરીશું. તો હળદર એડ કરીશું અડધી ચમચી જેટલી, કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એક ચમચી, અને આમચૂર પાવડર એડ કરીશું, 1 ચમચી ખાંડ એડ કરીશું અને થોડું આપણે મીઠું એડ કરીશું. અને સાથે આ ગ્રીન મસાલો એવો બનાવેલો એ આપણે એડ કરી દીધો છે. થોડો સ્કીપ થઈ ગયેલો વિડીયો. અને એ બધું સરસ મિક્સ કરી લઈશું. તો થોડીવાર તેલમાં સાતળી લીધો છે મસાલાને. હવે એમાં આપણે પાણી એડ કરી દઈશું. પાણી તમારે જેવી ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું. તો હું 1 કપ જેટલું પાણી એડ કર્યું છે. થોડીવાર હવે ચડવા દઈશું. તો જો ચડીને ઉપર સરસ તેલ બહાર આવી ગયું છે. આ રીતે થોડીવાર આપણે ઢાંકણ ઢાંકીને રાખીશું એટલે સરસ તેલ બહાર આવી જશે. હવે ઉપર ધાણા એડ કરી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું. તો આપણું આ રવૈયાનું શાક તૈયાર છે. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.